નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેડબ્રહ્મા તાલુકાના ઝાંઝવા પણાઈ ગામે તાલુકા મહિલા મોરચા દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે આંગણવાડી કુપોષિત બાળકોને પોષણયુક્ત કીટનું વિતરણ કરવામાં આવ્યું. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે લોકસભા સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયાના અધ્યક્ષસ્થાને ખેડબ્રહ્મા તાલુકાના ઝાંઝવા પાણાઈ ગામે ખેડબ્રહ્મા તાલુકા મહિલા મોરચા દ્વારા આંગણવાડીના કુપોષિત બાળકોને પોષણયુક્ત કીટનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં રાજ્યસભા સાંસદ માનનીય શ્રીમતી રમીલાબેન બારા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે ખેડબ્રહ્મા તાલુકાના સંગઠન પ્રમુખ શ્રી હિતેશભાઈ પટેલ તથા ઉપપ્રમુખ જનકભાઈ જોશી, જિલ્લા સંગઠન મંત્રી અને ખેડબ્રહ્મા નગરપાલિકા પ્રમુખ ડોક્ટર પ્રિયંકા ખરાડી, ખેડબ્રહ્મા તાલુકાના પૂર્વ પ્રમુખ સુરેશભાઈ પટેલ, ખેડબ્રહ્મા તાલુકા સંગઠન મંત્રી રીનાબેન પટેલ, સરપંચ અનિતાબેન, સોનલબેન સદસ્ય, હંસાબા કોર્પોરેટર રૂપાભાઈ, ગામના સૌ આગેવાનશ્રીઓ, મહિલા મોરચાની તમામ બહેનો, બાળકો, તાલુકાના સૌ હોદ્દેદારશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ખેડબ્રહ્મા તાલુકા મહિલા મોરચાના પ્રમુખ ગીતાબેન પારગી દ્વારા કરવામાં આવ્યું હતું.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.